લોકોએ કહ્યું, છોકરીઓ ક્રિકેટ ન રમી શકે. પછી શું થયું? સાચી કહાની ભારતીય મહિલા ક્રિકેટ ટીમની. એક સમય હતો જ્યારે લોકો હસતા હતા, કહેતા, ક્રિકેટ એ તો પુરુષોનો ખેલ છે. છોકરીઓએ જો બેટ હાથમાં લીધું તો લોકો કહેતા, એના હાથમાં બેંગલ સારા લાગે. પણ એ દીકરીઓએ હાસ્યને જ હથિયાર બનાવી દીધું. કોઈએ માન્યું નહોતું, પણ એ જ છોકરીઓએ આજે દુનિયાને બતાવી દીધું કે સપના જાતિ નથી જોતા, દિલ જો મજબૂત હોય તો જીત અચૂક છે. આ કહાની શરૂ થાય છે ઓગણીસો સિત્તેરના દાયકામાં. તે સમયમાં ભારતમાં મહિલા ક્રિકેટ વિશે કોઈ જાણતું નહોતું. મહિલાઓ માટે મેદાનમાં ઉતરવું એ જ એક હિંમત હતી. ઓગણીસો તોતેરમાં થોડા દીવાનાઓએ મળીને Women's Cricket Association of India બનાવ્યું. પણ એની પાસે ન પૈસા હતા, ન સ્પોન્સર. પ્લેયર્સ પોતાના કપડામાં જ પ્રેક્ટિસ કરતી, બેટ બોરો કરતી, ક્યારેક ટ્રેન ટિકિટ પણ પોતે ભરતી. લોકો કહેતા, આ છોકરીઓ શું રમશે? એનો ક્રિકેટમાં શું ફ્યુચર છે? પણ એ છોકરીઓના દિલમાં એક જ જવાબ હતો, ફ્યુચર નથી, ફેથ છે. ઓગણીસો બ્યાસીમાં પહેલીવાર ભારતની મહિલા ટીમ વર્લ્ડ કપમાં રમી. પણ એ વખતે કોઈ કવરેજ નહોતું, કોઈ ક્રાઉડ નહોતું, કોઈ સ્પોન્સર નહોતું. એમના સ્ટ્રગલ્સ ટીવી પર ન દેખાયા, પણ એ છોકરીઓએ હિંમત ન હારી. એક વર્ષ પછી ઓગણીસો ત્યાસીમાં કપિલ દેવની ટીમે વર્લ્ડ કપ જીત્યો અને આખું દેશ ક્રિકેટ ફીવરમાં ડૂબી ગયું. પણ એ જ દેશમાં વિમેન્સ ટીમની મહેનતને કોઈએ યાદ ન રાખી. એ દીકરીઓ ફરગોટન ચેમ્પિયન્સ બની ગઈ. પણ હા, ઇતિહાસ શાંત રહી શકે છે, ભૂલાતો નથી. સમય બદલાતો ગયો. બે હજાર પછી નવા નામો આવ્યા: મિથાલી રાજ, ઝૂલન ગોસ્વામી, અંજુમ ચોપરા. ઝૂલન ટ્રેનમાં બેસીને પ્રેક્ટિસ કરવા જતી. મિથાલી ક્લાસિકલ ડાન્સ કરતી હતી, પણ ડેસ્ટિનીએ તેને ક્રિકેટ તરફ ખેંચી લીધી. બે હજાર પાંચમાં પહેલીવાર women's team world cup final સુધી પહોંચી, પણ સપોર્ટ હજી ઓછી હતી, તો એ લડત ચાલુ રહી. અને પછી આવ્યો બે હજાર સત્તર, India versus England World Cup final. India જીતથી માત્ર નવ રન દૂર રહી ગઈ. પણ એ હાર પણ જીત જેવી હતી, કારણ કે એ દિવસ પછી ભારતીય દીકરીઓ હેડલાઇન બની ગઈ. ક્રિકેટ હવે મેન્સ ગેમ નહોતું, એ દેશની દીકરીઓનો ગૌરવ બન્યો. અને પછી આવ્યો એ ઐતિહાસિક દિવસ, બે હજાર પચીસ વર્લ્ડ કપ ફાઇનલ ફરીથી, અને આ વખતે ઇતિહાસ લખાયો. હરમનપ્રીત કૌરની આગેવાની હેઠળ ઇન્ડિયન વિમેન્સ ટીમે વર્લ્ડ કપ જીતી લીધો. સ્ટેડિયમમાં જ્યારે તિરંગા ફર્યું ત્યારે દરેક ખેલાડીના આંખોમાં આંસુ નહોતા, એ ગૌરવ હતું. એ જીત માત્ર ટ્રોફી નહોતી, એ ચાલીસ વર્ષના સંઘર્ષનું પરિણામ હતું. જે લોકોએ કહ્યું છોકરીઓ ક્રિકેટ ન રમી શકે, એ જ આજે બોલી રહ્યા હતા, "Salute to the queens of cricket." આ જીત માત્ર પાછળ ખેલાડીઓ નહોતા, એમાં હતા કોચેસ, પેરેન્ટ, સ્ટાફ, જેઓએ ક્યારેય સ્પોટલાઇટ જોઈ નહોતી, પણ એ વિના આ જીત શક્ય નહોતી.
એક પિતાએ પોતાની દીકરી માટે જ્વેલરી વેચી, એક કોચે સેલરી વગર વર્ષો સુધી ટ્રેનિંગ આપી અને એક દીકરીએ તાના સહન કર્યા, પણ બેટ છોડ્યો નહીં. આજે સ્પોન્સર છે, ફેમ છે, મની છે, પણ એ રિસ્પેક્ટ સુધી પહોંચવામાં લાગ્યા ત્રણ દાયકાઓ. આ જીત ક્રિકેટની નહોતી, એ માઇન્ડસેટની હતી. એ દરેક દીકરીની હતી જે કહે છે, “હું કરી શકું છું.” યાદ રાખજો, જ્યારે કોઈ કહે કે તું નથી કરી શકતું, એ જ ક્ષણ છે બતાવવાની કે તું કરી શકે છે. કારણ કે ઇતિહાસ હંમેશા એ જ લોકો લખે છે જેઓ ઉપર શરૂઆતમાં કોઈ વિશ્વાસ નથી કરતું.
દીકરીઓની એવી કહાની જ્યાં સંઘર્ષ હતો, આશા ઓછી હતી, પણ દિલમાં જ્વાળાઓ હતી.
આ જીત માત્ર મેદાન પર નહોતી, એ લાખો દિલોમાં હતી, કારણ કે દીકરીઓ જ્યારે જીતે છે, દેશ જીતે છે.
ચાલો જાણીએ કેવી રીતે અનશક્યોને બદલીને ઇતિહાસ રચાયો.